નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ઠંડીના સમકારા વચ્ચે ગુજરાતમાં થશે માવઠું, વાતાવરણમાં પલટો આવેલો છે. તો અંબાલાલ પટેલની વધુ એક માઠી આગાહી ખેડૂતો માટે કહી શકાય. વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી, વીસ તારીખ, એકવીસ તારીખના રોજ ઠંડીનો સમકારો વધશે. બાવીસથી ચોવીસ ડિસેમ્બરમાં માવઠું થવાની પણ શક્યતા છે. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસાની પેટર્ન બદલાય છે, શિયાળાની ઋતુ પણ બદલાઈ રહી છે, જેમાં તાપમાનમાં વધારો ઘટાડો થયા કરશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત થવું જોઈએ તેવા થયા નથી, ઠંડી વધતી નથી. રાજ્યમાં સત્તરથી ઓગણીસ ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યારબાદ વીસથી એકવીસ ડિસેમ્બરમાં ઠંડીમાં વધારો થશે. તેમજ વરસાદને લઈ પણ એક મોટી આગાહી કરી છે. ખાસ કરીને અગિયાર જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો સમકારો ખૂબ વધવાનો છે. ચોવીસ જાન્યુઆરી સુધી આ ઠંડીનો પારો અતિશય રહેશે. આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા. વધુમાં તેમણે જણાવ્યું કે નાતાલની આસપાસ ઠંડી વચ્ચે ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય જે પ્રદેશો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે તેમાં પણ વાતાવરણમાં પલટો અને વરસાદની શક્યતા. રાજ્યનું હવામાન પલટાશે, ગુજરાતનું પણ. સાથે સાથે પાંચ છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસ જાન્યુઆરીમાં દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે. દસથી તેર જાન્યુઆરી રાજ્યના હવામાનમાં પલટો આવવાની સંભાવના. ઠંડી સાથે સાથે માવઠાની આફત પણ આવી રહી છે, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસ તારીખથી લઈ ચોવીસ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની સંભાવના. શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી જે વરસાદ થવાની શક્યતા છે. તો બીજી તરફ સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બરના અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા લો પ્રેશર બનશે. આ અરસામાં અરબ સાગરમાં વેલ માર્ક લો પ્રેશર બનવાની શક્યતા. હવામાનમાં વારંવાર પલટો કૃષિ પાકને પ્રભાવિત કરશે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો ઓન.